નમસ્કાર મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, અદાણી કંપનીમાંથી જે ઓવરલોડ ભરી હાઈવા જે નીકળી રહ્યા છે, ઓવરલોડ કોલસો ભરી જે હાઈવા નીકળી રહ્યા છે, ત્યારે આજરોજ હાલ ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા તેઓને રોકી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ગાડીના જે ડોક્યુમેન્ટ હોય, ગાડીની જે હાઇટ હોય છે વગેરે વગેરે ચીજ ચેકિંગ કરવામાં આવી રહી છે. જરૂર જણાય તો તેઓ જે તે ડમ્પર પર કાયદેસરના પગલાં ભરવામાં આવી રહ્યા છે. હાલ તમને બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ ડિજિટલ પ્લેટફોર્મ પર આપણને દ્રશ્યો બતાવી રહ્યા છે કે અદાણી કંપનીમાંથી જે ઓવરલોડ કોલસો ભરી નીકળતા હાઈવાને જે રોકવામાં આવી રહ્યા છે અને જરૂર જણાતા કાયદેસરના પગલાં ભરવામાં આવી રહ્યા છે. હાલ આપ જોઈ શકો છો કે ભરૂચ આરટીઓ પોલીસની ગાડી પણ અહીંયા જોવા મળી રહી છે. હાલ ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા કડકપણે કાયદેસરના પગલાં લેવામાં આવી રહ્યા છે. અદાણી કંપનીને સ્થાનિક દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવેલી છે, છતાંય સ્થાનિક પોલીસ દ્વારા, ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા જે કાયદેસરના પગલાં હાલ લેવામાં આવી રહ્યા છે, ત્યારે હાલ ડમ્પર ચાલકોમાં પણ એક ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે. અદાણી કંપનીમાંથી જે ઓવરલોડ કોલસો ભરી નીકળતા હાઈવા ઓવરલોડ કોલસો તો ભરે જ છે, પણ ડમ્પરમાં જે તે હાઇટ કરતાં ઓવર હાઇટ પણ કરતા હોય છે, ત્યારે જે ઓવર હાઇટને કારણે તેમાંથી કોલસો જે પડી રહ્યો છે તેને લઈ કહી શકાય ને કે રાહદારીઓને, ગામદાર ગામ લોકોને ઘણી તકલીફ થતી હોય છે, ડસ્ટિંગ ઘણું થતું હોય છે, તેને કારણે જ ગામ લોકો હેરાન પરેશાન થઈ ગયેલ છે. અને ત્યારબાદ હેરાન પરેશાન થયેલ ત્યારબાદ ઘણીવાર કહી શકાય ને કે ભરૂચ આરટીઓ પોલીસ સ્થાનિક પોલીસને રજૂઆત કરવામાં આવતી હતી, ત્યારે આજરોજ ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા કાયદેસરના કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ આપ જોઈ શકો છો કે દરેક ગાડીને અહીંયા કહી શકાય ને કે અદાણી કંપનીમાંથી જે ઓવરલોડ કોલસો ભરી નીકળેલી ગાડીઓને એકત્ર કરી દેવામાં આવેલી છે અને ત્યારબાદ જરૂર જણાતા ડોક્યુમેન્ટ ચેક કરી તેઓને કાયદેસરના પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ આપ જોઈ શકો છો કે અહીંયા કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે. હાલ આપ જોઈ શકો કે ગામ લોકો પણ અહીંયા એકત્ર થયા છે અને કહી શકાય ને કે ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા હાલ કાયદેસરની કામગીરી કરવામાં આવી રહી છે, જે આપણને બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર હું બતાવી રહ્યો છું. મિત્રો, કહી શકાય ને કે ગામજનો દ્વારા જનતા રેડ કરવામાં આવી છે, ઘણીવાર આરટીઓ પોલીસ દ્વારા મેમા આપવામાં આવે છે, છતાંય અદાણી કંપનીમાંથી અદાણી કંપનીમાંથી જે ઓવરલોડ કોલસો ભરી નીકળતા હાઈવા હોય છે તેઓ કંટ્રોલ કેમ નથી કરતા? આ કોની આશીર્વાદથી આ ચાલી રહ્યું છે, કોના મહેરબાન છે આના પર, તે પણ કાયદેસરપણે ચોક્કસપણે આની પર તપાસ થવી જોઈએ.
જીપીસીબીમાં વારંવાર રજૂઆત કરેલી છે, સ્થાનિક પોલીસને વારંવાર રજૂઆત કરેલી છે, કહી શકાય ભરૂચ આરટીઓમાં રજૂઆત કરેલી છે, જિલ્લા વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે, છતાંય આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારના યોગ્ય પગલાં લેવામાં નથી આવતા. ત્યારે હાલ ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા જે કડકપણે કાયદેસરના પગલાં લેવામાં આવી રહ્યા છે. હાલ આપ જોઈ શકો છો, ભરૂચ આરટીઓ પોલીસના કર્મચારી દ્વારા જે તે જરૂર જણાતા ગાડીઓને કહી શકાય ને કે મેમા આપવામાં આવી રહ્યા છે. ઓનલાઈન મેમાની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. હાલ આપ જોઈ શકો છો, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપણને બતાવી રહ્યા છે કે જે તે ગાડી ઓવરલોડ, કોઈ કહી શકાય ને કે ડોક્યુમેન્ટનો પ્રોબ્લેમ હોય છે, લાઇટનો પ્રોબ્લેમ હોય છે, તેવી ગાડીઓને, તેવા હાઈવાઓને હાલ ઓનલાઈન મેમાની પ્રક્રિયા ચાલુ છે. હાલ આપ જોઈ શકો છો. દર્શક મિત્રો, આપણી સાથે હાલ સ્થાનિકો પણ હાજર છે. સ્થાનિક સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે સ્થાનિક લોકોને કેવા કેવા પ્રકારની સમસ્યા થઈ રહી છે, કેવા કેવા પ્રકારની કઈ તકલીફો પડી રહી છે, કઈ કઈ જગ્યાઓ પર રજૂઆત કરવામાં આવેલી છે, છતાંય કોઈ પગલાં લેવામાં નથી આવતા. તો આપણે હાલ સ્થાનિક આપણી સાથે છે, તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું ને કેવા પ્રકારની તકલીફ હતી ને
ગોહિલ ઈશ્વરભાઈ નરસિંહભાઈ, લખીગામ. અને અમે આરટીઓમાં લગભગ ચારથી પાંચ વાર જઈને રજૂઆત કરી છે, તો આ લોકો બે દિવસ બંધ રાખે છે અને બાકીના દિવસોમાં તો હતું એને એ જ આરટીઓવાળાને આ લોકો ગોળ પી જ્યાં આ લોકો બિલકુલ મનમાનીથી કોન્ટ્રાક્ટરો કોલસીના હાઈવે ચલાવે છે. અમે ગામની અંદર તમે પાણીનું ગ્લાસ મૂકો ને પાંચ મિનિટની અંદર પાણી પીવાય એવું નહીં. વાસણ જો રાતે ધોઈને મૂકાય તો હવે ધોવા પડે તો ખાવાની પરિસ્થિતિ થાય, એટલી કોલસી ઉડે છે.
ઓવરલોડને કારણે ગામજનો ઘણી તકલીફ વેઠી રહ્યા છે, શું કહેવું છે?
આ અંગે અમે વારંવાર આરટીઓમાં લેખિતમાં આપ્યું. હવે અઠવાડિયા પહેલાં અમે આવેદન આપ્યું કે અદાણીમાંથી ઓવરલોડ હાઈવા ભરીને જાય છે કોલસો, તો આ અંગે કાર્યવાહી કરો. તો આજ રોજ આરટીઓ અધિકારી આવેલા છે, બધી ગાડીનું ચેકિંગ કરીને ઓનલાઈન મેમો આપીએ છીએ. પરંતુ અમારે આરટીઓ અધિકારીને એટલું જ કહેવાનું કે આ જે કાર્યવાહી અમે અરજી આપી અને એક બે દિવસ પૂરતી કરે, તો આ જે કાર્યવાહી છે તે સદંતર રીતે ચાલુ રાખવી જોઈએ અને કંપનીમાંથી જે ઓવરલોડ કોલસો ભરીને ગાડીઓ જાય છે તે સદંતર રીતે બંધ થવી જોઈએ. કેમ કે ઓવરલોડ ગાડીના લીધે લખી ગામના જે ગ્રામજનો છે તેમને ઘણી તકલીફ થાય છે. ભૂતકાળમાં ઘણા અકસ્માત થયા છે, એમાં લખી ગામના ઘણા ગ્રામજનોએ પોતાના જીવ ગુમાવેલા છે. તો અમે આરટીઓ અધિકારી પાસે એટલી આશા રાખીએ કે જે ઓવરલોડ ગાડીઓ જાય છે તે કાયમી માટે બંધ કરાવી અને અંડરલોડ ચાલુ રાખવી જોઈએ.
ઓવરલોડને કારણે આપણે કઈ જગ્યાએ કઈ કઈ જગ્યાએ કઈ કઈ સંસ્થાઓમાં આપણે રજૂઆત કરી ચૂક્યા છે?
ઓવરલોડ બાબતે અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, મુખ્યમંત્રી સાહેબ, પછી કલેક્ટર સાહેબ, આજે વાગરાના ધારાસભ્ય સાહેબ અરુણસિંહ રાણા સાહેબ, પછી એસપી સાહેબને, જીપીસીબીને, મરીન પોલીસ સ્ટેશન લુવારા, આ દરેક જગ્યાએ આ અંગેની લેખિતમાં અમે રજૂઆત કરેલી છે અને આ અંગેની જાણ કરેલી છે.
કેટલી વાર રજૂઆત કરેલી છે આમાં?
લગભગ છેલ્લા દોઢ બે વર્ષથી અમે લેખિતમાં અરજી આપીએ છીએ કે આ રીતે ગેરકાયદેસર રીતે ઓવરલોડ ગાડી જાય છે, તો આ જે ગાડીઓ છે તેને સદંતર રીતે બંધ કરાવો.
મિત્રો, સ્થાનિક લોકો દ્વારા અદાણી કંપનીથી એટલા હેરાન પરેશાન થઈ ગયા છે કે જ્યારે સવારે મોર્નિંગ ટાઈમમાં જે નાસ્તો કરી રહ્યા છે તેમાં એ નાસ્તાની જગ્યાએ કોલસો ખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, આ અંગે આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા એટલી હેરાનગતિ કરવામાં આવી રહી છે કે આ ડસ્ટિંગને કારણે ગામમાં ઘણી બીમારીઓ પણ ફેલાઈ રહી છે. ત્યારે આપણી સાથે અનેક હજી બીજા આગેવાનો છે, તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ દ્વારા અદાણી કંપની દ્વારા આ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા કેમ અને કોના રહેમથી આ ગાડીઓ ચલાવવામાં આવી રહી છે, કારણ કે જે તે સમયે આરટીઓ પોલીસ દ્વારા જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે ત્યારબાદ ટૂંક જ સમયમાં એક બે દિવસ બાદ કહી શકાય ને કે જે તે ગાડીઓ રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવતી હોય છે. ત્યારે હાલ આપ જોઈ શકો છો કે હાલ ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા કડકપણે કાયદેસરના પગલાં લેવામાં આવી રહ્યા છે. હાલ આપ જોઈ શકો છો કે હાલ અહીંયા ભરૂચ આરટીઓ પોલીસ હાજર છે. ભરૂચ સ્થાનિક કહી શકાય ને મરીન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પણ હાલ હાજર છે. હાલ આપ જોઈ શકો છો બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર. મિત્રો, હાલ આપ જોઈ શકો છો કે ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મિત્રો, મહત્ત્વના મહત્ત્વની વાત તો એ છે કે આ વારંવાર સ્થાનિક દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે, જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે, સ્થાનિક પોલીસને રજૂઆત કરવામાં આવી રહી છે, સ્થાનિક ભરૂચ જિલ્લા પોલીસને રજૂઆત કરવામાં આવી રહી છે, ભરૂચ આરટીઓ પોલીસને રજૂઆત કરવામાં આવી છે, છતાંય આ અદાની કંપની પર કોના આશીર્વાદ છે, કોના રહેમ નજરથી આ ચાલી રહ્યું છે એ પણ કડકપણે તપાસ થવી જોઈએ. જીપીસીબીને પણ આ અંગેની રજૂઆત કરેલી છે, છતાંય જીપીસીબી દ્વારા પણ કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવતા. ત્યારે જ આ અદાની કંપની કહી શકાય ને કે કાયદાને ઉચ્ચ ગણી, કાયદાથી ઉચ્ચ ગણાતી અદાની કંપની પોતાના કાયદા માનતી હોય એવું લાગી રહ્યું છે, ત્યારે જ આવા પ્રકારના કૃત્ય કરી રહી છે. ખરેખર આ ઓવરલોડ હાઈવાને કારણે ઘણા લોકોના જીવ ગુમાઈ રહ્યા છે. આ ઓવરલોડ કારણે ઘણા લોકો ડસ્ટિંગથી પ્રોબ્લેમથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો વિશેષ અહેવાલ સાથે હવે જોતા રહેજો કે અદાની કંપની દ્વારા ક્યારે અને ક્યારે ઓવરલોડ હાઈવા બંધ કરવામાં આવે છે કે કેમ, કે પછી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા હવે હવે પછી કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે. કેમેરામેન પરેશ પરમાર સાથે Mehul Parmar, B N news Gujarati, Dahej.